સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી channel A two C Gujarati પર. અને મિત્રો, દેશ દુનિયાને લગતા તમામ સમાચાર જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, પીએમ કિસાન યોજનાના કરોડો લાભાર્થીઓ માટે મોટા સમાચાર છે. જી હા મિત્રો, આ દિવસે ખેડૂતોના ખાતામાં જમા થશે ઓગણીસમો હપ્તો. મિત્રો, કરોડો કરોડો દેશના ખેડૂતોએ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. પીએમ કિસાન એ કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી યોજના છે, જેના હેઠળ ખેડૂતોને આર્થિક સહાય મળે છે. આ અંતર્ગત પાત્ર ખેડૂતો દર વર્ષે માત્ર સમાન હપ્તામાં ત્રણ સમાન હપ્તામાં છ હજાર રૂપિયાની રકમ આપવામાં આવે છે. આ રકમ સીધા ખેડૂતોના બેંક ખાતામાં જાય છે. અઢારમો હપ્તો પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ રિલીઝ થયો હતો. હવે બધાની નજર ઓગણીસમા હપ્તા પર છે. ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ પ્રથમ સપ્તાહમાં રિલીઝ થાય તેવી શક્યતા રહી છે. જો કે સરકારે હજુ સત્તાવાર તારીખ જાહેર નથી કરી. એવી અપેક્ષા છે કે ઓગણીસમો હપ્તો બજેટ બે હજાર પચીસ પછી જ રિલીઝ થશે. કેન્દ્ર સરકારનું બજેટ બે હજાર પચીસના એક ફેબ્રુઆરીમાં આવશે. આવી સ્થિતિમાં બજેટ બાદ ખેડૂતોના બેંક ખાતામાં આગામી હપ્તો આવે તેવી અપેક્ષા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લામાં પાક સહાય ખેડૂતોની મજાક. જી હા મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લામાં ગ્રામ્યગત ચોમાસા દરમિયાન ભારે વરસાદથી થયેલા પાક નુકસાનના સર્વે કરવામાં અને વળતર ચૂકવવામાં જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા મોટા પાયે ગેરરીતિ અને બેદરકારી થયાના ખેડૂતોએ રજૂઆત કરતા હતા. ત્યારે હાલમાં ખેડૂતો સાથે મજાક કરી હોય એમ રૂપિયા ચારથી પાંચ હજાર જ જમા થયા છે. એક ખેડૂતના માત્ર કાગળ ઉપર જમીન મળી હોવા છતાંય ફોર્મ ભરવા પાક નુકસાન સહાયની જમા થતાં ખેતીવાડી વિભાગોને લોલમોમ્બ ચલાવવા હોવાથી મજાક સન્માન ખેડૂતોને ચેક પરત કરી ન્યાયની માંગ કરી હતી. જી હા મિત્રો, પ્રાપ્ત વિગતો અનુસાર ચોમાસામાં ભારે વરસાદ દરમિયાન સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોને પાકને ભારે નુકસાન થયું હતું, જેથી રાજ્ય સરકાર દ્વારા સર્વે કરી પાક નુકસાનની સહાય ચૂકવવાની જાહેરાત કરતા ખેડૂતોને પૂરતી સહાય મળવાની આશા હતી. પરંતુ અનેક ખેડૂતોને ખેતરોમાં સર્વે થયા બાદ પૂરતી સહાય ના મળી અને અમુક ખેડૂતોને માત્ર કાગળ ઉપર જમીન હોવા છતાંય સહાય ચૂકવવા તે ખેતીવાડી વિભાગ સુરેન્દ્રનગર દ્વારા આડેધડ સર્વેની કામગીરી કરાઈ હોવાનું સામે આવતા ખેડૂતોને નજીક નજીવી સહાયના ચેક મંગળવારે ખેડૂતોના અગ્રણી રાજુભાઈ કરપડા સાથે ખેડૂતોએ સુરેન્દ્રનગર ખાતે ધસી જઈને જિલ્લા ખેતીવાડી અધિકારી પરમાર પરત આપી ઉચ્ચ સ્તરીય કપાસનું વાવે પૂરતું વાવેતર ચૂકવવાની માંગ બુલંદ કરી હતી. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ઈ કેવાયસી અપાર મુશ્કેલીના પગલે શિક્ષણ મંત્રીએ આકસ્મિક મુલાકાત લીધી. જી હા મિત્રો, રાજ્યમાં હાલમાં ચાલી રહેલા અપાર આઈડીમાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, જેના પગલે રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર મંગળવારે અચાનક અમદાવાદની મુલાકાતે આવી પહોંચ્યા હતા. તેમને ઈ કેવાયસી અને અપાર આઈડીની કામગીરી મુશ્કેલી પડતી લઈને તેને ટેકનિકલ સ્ટાફ તથા સ્થાનિક અધિકારીઓ સાથે વિસ્તૃત ચર્ચા પણ કરી હતી. મિત્રો, પ્રાપ્ત માહિતી અનુસાર મંગળવારે રાજ્ય શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે દ્વારા આઈટીઆઈના નિષ્ણાત અધિકારીઓ સાથે અમદાવાદ શહેરના રાયખડ વિસ્તારમાં આવેલા ગવર્મેન્ટ ગર્લ્સ સ્કૂલ ખાતે આકસ્મિક મુલાકાત લઈ પહોંચ્યા હતા. હાલમાં શાળામાં ચાલી રહેલી ઈ કેવાયસી અપાર આઈડીની કામગીરી સંદર્ભે ગ્રાઉન્ડ લેવલે પડતી મુશ્કેલીઓને સમજી તેનો યોગ્ય નિકાલ કરી કામગીરી ઝડપી બનાવી શકાય તે મુદ્દે ચર્ચા કરી રહ્યા હતા. જી હા મિત્રો, ત્યારે આ બેઠકમાં શિક્ષણ મંત્રી સાથે અમદાવાદમાં જિલ્લા પંચાયતી શિક્ષણ સમિતિ chairman Digpalsinh Chudasama, technical expert doctor Ramji Singh, Ahmedabad શહેરના જિલ્લા શિક્ષણ અધિકારી રોહિત ચૌધરી, અમદાવાદ ગ્રામ્ય જિલ્લા અધિકારી કૃપા ઝા, અમદાવાદ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ગૌરંગ વ્યાસ સાથે આ મુદ્દા પર ચર્ચા કરાઈ હતી.